નમસ્તે ખેડૂત મિત્રો, હું પોતે જોઈતાભાઈ માળે એગ્રીકોન ફર્ટિલાઇઝર પ્રાઇવેટ લિમિટેડમાંથી આવું છું અને આજે તારીખ છે પાંચ છ બે હજાર પચીસના રોજ આપણે આવેલા છીએ ડીસા તાલુકાના નાની ભાખર ગામે અને એક ખેડૂતના ત્યાં આપણી એગ્રીકોનની ટ્રીટમેન્ટ થયેલી છે અને કઈ કઈ થયેલી છે અને ક્યારે કયા સમયે કઈ પ્રોડક્ટની યુઝ થયેલું છે અને કેવા રિઝલ્ટો છે એ આપણે એક પ્રગતિશીલ ખેડૂત જોડેથી જાણશું કે કઈ કઈ પ્રોડક્ટ વાપરીને કેવા રિઝલ્ટો મળ્યા છે. નમસ્કાર, આપનું નામ, ગામ અને મોબાઈલ નંબર બોલી જજો.
નમસ્કાર. રમેશભાઈ માળી, ભાખર મોટી, નેવું નવ નવ્વાણું સુડતાલીસ સાત પંચ્યાસી.
ઓકે, તમે ફર્સ્ટ એગ્રીકોનની કઈ પ્રોડક્ટ વાપરી હતી? બ્લેક ડાયમંડ અને
બ્લેક ડાયમંડ વાપર્યું હતું. પછી આપણે એના પછી આ કોરોલાને આપણે આ રહ્યું બોરોસોપ બે વાપર્યું હતું.
કેલફોસ અને બોરોસોફ્ટ બે વાપરેલું છે.
કેલફોર્સને બે વાપરેલું છે અને ઉપર સ્પ્રેમાં કોરોલા લીધેલું હતું.
અને સ્પ્રે કોરોનાના કેવા રિઝલ્ટો તમે લીધા છે ફ્લાવરિંગ માટે?
કોરો કોરોલાના તો એટલા રિઝલ્ટ મને સારા ગમ્યા છે કે હું દરેક ખેડૂતને કહું છું કે તમે ફ્લાવરિંગ માટે કોઈ પણ પાકની અંદરમાં ફ્લાવરિંગ માટે આ કોરોલા જ વાપરો અને એનું રિઝલ્ટ સારું છે ને ખર્ચો પણ એકવાર થશે પણ બહુ મસ્ત રિઝલ્ટ મળશે.
અત્યારે રમેશભાઈ, આપણે બધાના તમારા ગામની અંદર આખું આખું ભાખર ખેડા મરચો આવે છે, તો અત્યારે હું જોતો હતો કે આજુબાજુમાં જે છે એ બધા મરચાં જ હતા અને અત્યારે વચ્ચોવચ્ચ તમારો એક જ પ્લોટ છે. એ આમ કોના પ્રતાપથી કહી શકાય કે મેન કેલફોસ, બોરોન અને વન મિનિટ અને વિગર, આ ચાર પ્રોડક્ટનો સખત યુઝ કરેલો છે. રમેશભાઈ, રાઈટ?
રાઈટ. અને એને તમે જોઈતાભાઈએ મને કીધું કે તમે એનો યુઝ કરો અને તમારે રિઝલ્ટ મળશે, એટલે મેં તરત જ લાવીને યુઝ કર્યો અને હું તરત જ જોઈતાભાઈનો નીકળે પ્રશ્ન એના પહેલાં હું એનો યુઝ કરી દઉં છું.
તમે એગ્રીકોન કંપની સાથે કેટલા વર્ષથી જોડાયેલા છો?
હું એગ્રીકોન
કંપની સાથે આ જે પ્રોડક્ટ વાપરો છો બ્લેક ડાયમંડ?
આ આ પોડ આ આ વખતે જ હું જોડાયો છું અને આ વખતે જ મને સારા રિઝલ્ટ મળ્યા છે. અને એ પહેલાં તો એગ્રીકોનનું નાખતા હતા, અમારા અહીંયા ખેડામાં આઈપીઓમાંથી અમે લાવતા હતા, નાખતા હતા, કોઈ એનું અમને કંઈ ગણતરી નથી રાખતા. પણ આ વખતે હું ડાયરેક્ટ જોઈતાભાઈ જોડે વાત થઈ ને પછી જોઈતાભાઈ મને આપ્યું, એનાથી મને બહુ મસ્ત ગમ્યું છે અને રિઝલ્ટ બહુ સારું લાગ્યું છે.
નમસ્તે ખેડૂત મિત્રો, આપણી વાક્ય પૂરું કરશું. નવા અમારા વિડીયો આવતા રહેશે. એગ્રીકોન ફર્ટિલાઇઝર ખેડૂતનું ધ્યાન રાખે છે, ખેડૂતના ખેતર સુધી પહોંચે છે અને ખેડૂતનો કયો પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન લાવે છે. તો અમારી ચેનલ જોતા રહેજો. કોઈ પણ પ્રશ્ન હોય તો મારો નંબર અંદર આપેલો છે, અઠ્ઠાણું નવ અઠ્યાસી ઓગણ્યાસી આઠ ઓગણ્યાસી. એગ્રીકોનની કોઈ પણ પ્રોડક્ટ વાપરો છો અને તમારા રિઝલ્ટ કઈ રીતે લેવું એના માટે તમે પૂછી શકો છો. જય હિન્દ, જય ભારત.